Amreli અને ભાવનગર જિલ્લામાં આવેલા શેત્રુંજી ડીવીજન હેઠળ વન વિભાગ દ્વારા 91 સાવજો માટે પાણીના પોઈન્ટ કાર્યરત કરાયા હતા. આ ઉપરાંત અમરેલી જિલ્લાના 50 જેટલા પાણીના પોઈન્ટ કાર્યરત હોવાની માહિતી જાહેર કરવામાં આવી છે. ચાલુ વર્ષ દરમિયાન 17 જેટલા પાણીના પોઈન્ટનો વધારો કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ગોબા ગામના સિંહણના વાયરલ વિડીયો મુદ્દે વન વિભાગ દ્વારા તપાસ કરતા સિંહણ બિલકુલ તંદુરસ્ત છે અને પાણીના કારણે કોઈ તકલીફ ન હોવાની માહિતી વન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે.
શેત્રુંજી વન્યજીવ વિભાગમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં ચાલુ હીટવેવની આશંકાને ધ્યાનમાં રાખી અને કુલ 91 વોટર પોઈન્ટનું કાર્યરત છે, જેની અલગ અલગ માધ્યમથી પાણી ભરવામાં આવતા હોય છે. આ તમામ વોટર પોઈન્ટમાં સોલાર પોઈન્ટ, સોલાર પેનલ છે, વિન્ડમિલ છે, વોટર ટેન્કર છે. અમરેલી જિલ્લાની ખાસ વાત કરું તો કુલ 50 વોટર પોઈન્ટ હાલમાં કાર્યરત છે, જેમાં ચાલુ વર્ષ 23-24માં જો આપને વાત કરું તો કુલ નવા 17 વોટર પોઈન્ટ બનાવવામાં આવેલા છે અને આ તમામ વોટર પોઈન્ટનું સ્ટાફ દ્વારા ચકાસણી કરવામાં આવતી હોય છે અને વોટર પોઈન્ટને રિપેરિંગ કામગીરી, વોટર પોઈન્ટ રોજે રોજ ભરવાની કામગીરી ની ચકાસણી પણ કરવામાં આવતી હોય છે. ગોબામાં જે વાયરલ વિડીયો થયો છે તે બાબતે સ્ટાફ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવેલી છે અને એ જે માદા છે, જેની ઉંમર 3થી 5 વર્ષની અંદાજિત છે, એ માદાનું તંદુરસ્તીની ચકાસણી કરી લેવામાં આવેલી છે. એ માદાને કોઈ પણ જાતની તકલીફ નથી અને પાણીના લીધે એને કોઈ તકલીફ હોય એવું હાલ જણાતું નથી. અને અમારા સ્ટાફ દ્વારા તે વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા ધ્યાન પર આવેલ છે કે શેત્રુંજી નદી આ બનાવ સ્થળથી, જે વિડીયો વાયરલ થયો છે એ બનાવ સ્થળથી 300થી 400 મીટરના અંતરે જ આવેલી છે. વન્ય પ્રાણીને પાણીના લીધે કોઈ તકલીફ હોય એવું જણાતું નથી.